આજે આપણે બનાવીશું ગુજરાતી વઘારેલી ખીચડી. તેલ રેડીશું. આપણે હવે કુકરમાં તેલ રેડ્યું છે, એ ગરમ થશે એટલે પછી આ રાઈ નાખીશું. રાઈ થઈ ગઈ છે, હવે એમાં થોડું જીરું નાખીશું, પછી હિંગ નાખીશું, સૂકા મરચાં નાખીશું અને થોડા લવિંગ, તજ અને મરી છે આખા એ નાખીશું. આ લીલા મરચાં છે તે નાખીશું. આ ડુંગળી નાખીશું. ડુંગળીને થોડી થવા દઈશું, લાલ થાય ગુલાબી કલર જેવી ત્યાં સુધી શેકાવા દઈશું. આ ડુંગળી શેકાઈ ગઈ છે, હવે એમાં થોડા આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. એમાં સિંગદાણા નાખીશું અને થોડા થવા દઈશું. એમાં બટાકા નાખીશું. રીંગણ છે, રીંગણ પણ નાખી દીધા છે. હવે આપણે એમાં પ્રમાણસર મીઠું નાખીશું, હળદર નાખીશું, થોડું હલાવીને પછી દાળ ચોખા પણ નાખી દઈશું. આ દાળ અને ચોખા છે, હવે એને આ નાખી દઈશું આપણે. પાણી રેડીશું.
હવે એને બંધ કરી દઈશું, ત્રણ સીટી થવા દઈશું. આ આપણી ખીચડી બનીને તૈયાર છે. હવે એને આપણે સર્વ કરીશું. આ આપણી વઘારેલી ખીચડી બનીને તૈયાર છે. આવા જ રોજ નવા રસોઈના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણામાં.